ભચાઉમાં ખેડૂતો અને ખાનગી કંપનીના માણસો વચ્ચે બબાલ થઈ. હેવી વીજ લાઇન પોલ નાખવાની કામગીરીનો ખેડૂતોએ વિરોધ કર્યો. વાઢિયા ગામે બબાલ થતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી. વળતર આપ્યા વગર જ વીજ લાઇન નાખતા હોવાનો પણ ખેડૂતોનો આરોપ છે. તો પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. તો કચ્છ, જ્યાં આ ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણની ઘટના બની હતી. ભચાઉમાં ખેડૂતો અને ખાનગી કંપનીના માણસો વચ્ચે બબાલ થઈ હતી. હેવી વીજ લાઇન પોલ નાખવાની જે કામગીરી ચાલી રહી હતી તેનો ખેડૂતોએ વિરોધ કર્યો. ખેડૂતોનો આક્ષેપ છે કે વળતર આપ્યા વગર જ વીજ લાઇન અહીંયા નાખવામાં આવી છે, જેને લઈ ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા હતા. તેટલામાં જ પોલીસ પણ ત્યાં પહોંચતા તો પોલીસ અને ખેડૂત વચ્ચે પણ ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા હતા. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો વઢિયા ગામના છે. બબાલ થતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી. પહેલા ખેડૂતો અને વીજ લાઇનના જે કર્મચારીઓ હતા તેના વચ્ચે બબાલ થઈ હતી. હેવી વીજ લાઇન અને પોલ નાખવાની જે કામગીરી છે તેનો ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. વધુ વિગતો સાથે સંવાદદાતા હર્ષદ આપણી સાથે ફોનલાઈન પર છે. હર્ષદ, ખેડૂતોએ જે આક્ષેપ લગાવ્યા છે અને ખેડૂતોનો જે વિરોધ સામે આવ્યો છે, શું વિગતો? જી હર્ષદ.
પૂર્વ કચ્છના ભચાઉમાં ખેડૂતો અને ખાનગી કંપની વચ્ચે બબાલ જે છે તે સર્જાયું છે. સતત બીજી વાર આ બનાવ જે છે તે સામે આવ્યો છે. ભચાઉના વાઢિયા ગામે ખેડૂતો અને ખાનગી કંપની વચ્ચે બબાલ થતા પોલીસ બંદોબસ્ત જે છે તે ગોઠવવામાં આવ્યો હતો. વાત એ છે કે ખાનગી કંપની દ્વારા હેવી વીજ લાઈન અને પોલ જે છે તે નાખવામાં આવી રહ્યું છે. ખેડૂતોના ખેતરોમાં વીજ લાઈન અને હેવી વીજ લાઈન પોલ નાખતા ખેડૂતોને પૂરતા વળતર ના આપવાના કારણે ખેડૂતો જે છે તે વિરોધ કરી રહ્યા છે. એક અઠવાડિયા પહેલે પણ ખેડૂતો દ્વારા વિરોધ જે છે તે કરવામાં આવ્યું હતું, ત્યારે પણ પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. આજે ફરી એકવાર ખેડૂતો અને પોલીસો વચ્ચે ઘર્ષણ સર્જાયું છે, જેનામાં 51 થી 52 જેટલા ખેડૂતોને પોલીસે જે છે તે અટકાયત કરી છે. ખેડૂતો એક જ માંગ કરી રહ્યા છે કે હેવી વીજ લાઈન કે હેવી ટાવર નાખવામાં આવે, પરંતુ ખેડૂતોને પૂરતો વળતર આપવામાં આવે. વળતર ના આપતા ખેડૂતો અને પોલીસો વચ્ચે ઘર્ષણ જે છે સર્જાયું છે. જી.
ચોક્કસ હર્ષદ, માહિતી બદલ આભાર.